આ બાઈક વેચવાની છે વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે. ટોટલ માહિતી તમને બાઇકની મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. જયંતિભાઈને આ બાઇક વેચવાની છે. બાઇક છે બજાજ પ્લેટિના બાઇક, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. મોડલની વાત કરું, 2008ના મોડલની આ બાઇક છે અને ઓરિજિનલ કલરમાં બાઇક જોવા મળશે. એન્જિનની વાત કરું તો બજાજના શોરૂમમાં બનાવેલું એન્જિન છે અને બાઇકની સ્પીડ 110 ઉપર ના થાય તો બાઇક તમે મફતમાં લઈ જાઓ તેવી ગેરંટી. 110ની સ્પીડ સુધી બાઇક ચાલે છે. એન્જિન બનાવવામાં આવ્યું છે બજાજના શોરૂમની અંદર. 2008ના મોડેલની અને સેકન્ડ ઓનર બાઇક જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ બાઇક રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. બાઇક લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરી અને ત્યારબાદ જ જજો, બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે અને વીમો નવો ભરીને આપવામાં આવશે. કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો, ટાયરનું કન્ડિશન સારું, નોન એક્સિડન્ટ આખી ગાડી છે. તમે જોઈ શકો છો ઓરિજિનલ ગાડી જોવા મળશે, માત્ર એન્જિન બનાવેલું છે, તેની પણ ટોટલ જવાબદારી એન્જિનની. અને કિંમત 30,000 રાખવામાં આવી છે. 30,000 કિંમત ફિક્સ રાખવામાં આવેલી છે. જો કોઈ મિત્રને 30,000માં બાઇક લેવી હોય તો જયંતિભાઈનો કોન્ટેક કરવાનો. બાઇક લેવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો બાઇક તમને મોરબી અથવા ચોટીલા જોવા મળશે. બાઇક લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયંતિભાઈના 99780 વાળા નંબર પર કોલ કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.